બનાસકાંઠાના થરાદ તાલુકામાં માનવતા શરમાય એવી એક ચોંકાવનારી ઘટના સામે આવી છે. દાંતિયા ગામની રહીશ 19 વર્ષીય યુવતી ચંદ્રિકા ચૌધરીના પ્રેમ સંબંધથી નારાજ પિતા અને કાકાએ મળીને તેની હત્યા કરી નાખવાનું પ્રકાશમાં આવ્યું છે. હદ તો ત્યારે થઈ ગઈ જ્યારે આરોપી પિતા અને કાકાએ પુરાવા નાશ કરવા માટે રાતોરાત અંતિમ સંસ્કાર પણ કરી દીધા. ચંદ્રિકા પાલનપુરમાં રહેતી હતી અને નેશનલ લેવલની નીટ પરીક્ષાની તૈયારી કરતી હતી. આ દરમિયાન વડ ગામડાના યુવક હરેશ ચૌધરી સાથે તેનું મિત્રતાથી પ્રેમમાં પરિવર્તિત થયેલું. બંને એ રાજી ખુશીથી લગ્ન કરવાનો નિર્ણય પણ કર્યો હતો અને લગ્ન પ્રસંગ માટે ચંદ્રિકા દાંતિયા ગામે આવી હતી અને ત્યાંથી પાછી પાલનપુર જવાની વાત કરતા પરિવારજનોએ તેને ભણવા માટે રોકી દીધી. તેને તેના મોબાઈલથી પ્રેમી હરેશને મેસેજ કરીને જણાવ્યું કે મારો પરિવાર મારું ભણતર બંધ કરાવી રહ્યો છે, જો પ્રેમ સંબંધની વાત જણાશે તો મારી બળજબરીથી લગ્ન કરાવી દેશે, મને લઈ જા. 4 જૂન 2025ના રોજ હરીશે ચંદ્રિકાને લઈ જઈ અમદાવાદમાં મૈત્રી કરાર કર્યા હતા અને બંને રાજસ્થાન, એમપી જેવા સ્થળોએ ફરતા રહ્યા હતા. અને બીજી તરફ પિતાએ પુત્રી ગુમ થયાની ફરિયાદ નોંધાવી હતી અને 12 જૂનના રોજ થરાદ પોલીસે બંનેને ભાલેસરથી પકડી લાવ્યા હતા અને હરીશને અગાઉના ગુનાને લઈને પોલીસે જેલ હવાલે કર્યું, જ્યારે ચંદ્રિકાને પરિવારને સોંપી દેવામાં આવી હતી. તે થોડા દિવસોમાં ચંદ્રિકાના મૃત્યુ અને અંતિમ સંસ્કારની જાણ થઈ પછી પ્રેમી હરીશે જાહેરમાં ચંદ્રિકા સાથેના મેસેજ અને કોલ લોગ જાહેર કર્યા, જેમાં ચંદ્રિકા હતાશ થઈને લખતી હતી કે મારા ઘરના મારી મારી નાખશે. હરીશ દ્વારા મેસેજના સ્ક્રીનશોટ અને અન્ય વિગતોના આધારે પોલીસે ફરી તપાસ શરૂ કરી હતી, જેમાં બહાર આવ્યું કે ચંદ્રિકાની હત્યા પિતા સેંધાભાઈ અને કાકા દ્વારા મળીને કરવામાં આવી છે. હાલમાં બંને સામે હત્યાનો ગુનો નોંધી આગળની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે.